નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અઢારમું જે લોકસભા છે એનું પ્રથમ સત્ર ચાલી રહ્યું છે. પ્રથમ સત્રનો બીજો દિવસ, ઘણા બધા સાંસદોના શપથ લેવડાવવામાં આવ્યા, પરંતુ ખાસ જે મુદ્દો ઉછળીને આવે છે, જો શોર્ટમાં જ વાત કરીએ તો લોકસભાના સ્પીકરને લઈને સરકાર અને વિપક્ષ આમને સામને છે. ક્યાંક ઘર્ષણ જોવા મળી રહ્યું છે સ્પીકર પદને લઈને. એનડીએ અને વિપક્ષી ગઠબંધન એટલે કે ઇન્ડિયા વચ્ચે હજુ સુધી કોઈ સમજૂતી નથી થઈ અને આ સમજૂતી નથી થઈ એના જ કારણે હવે દેશના ઇતિહાસમાં પહેલી વાર આ સ્પીકર પદ માટે ચૂંટણી યોજાશે, આ વાત સામે આવી રહી છે. અત્યાર સુધી જે સ્પીકરની પસંદગી હતી એ સર્વસંમતિથી થતી હતી, પરંતુ હવે ભાજપે ફરીથી ઓમ બિરલાને સ્પીકર પદ સોંપવાની એક યોજના બનાવી છે. ત્યારે સામે એનડીએમાં ઓમ બિરલા તો સામે ઇન્ડિયા ગઠબંધનના કે સુરેશ વચ્ચે હવે આ મુકાબલો થશે, ચૂંટણી થશે, ટક્કર થશે અને બુધવારે આ ચૂંટણી યોજાવાની છે. ત્યારે શરદ પવારે એક વાત કહી છે કે રૂલિંગ પાર્ટી પાસે સ્પીકરની પોસ્ટ જાય છે અને વિરોધ પાર્ટી પાસે ડેપ્યુટી સ્પીકરનું પદ જતું હોય છે. સાથે સાથે એમણે એમ પણ કહ્યું કે છેલ્લા દસ વર્ષમાં જે મોદી સરકાર છે એમણે ડેપ્યુટી સ્પીકરનું પદ આપ્યું નથી, કોઈને ડેપ્યુટી સ્પીકરનું પદ મળ્યું નથી, આ વાત એમણે કરી. રાહુલ ગાંધીએ કહ્યું કે સ્પીકર પદ માટે રાજનાથસિંહે વાત કરી હતી મલ્લિકાર્જુન ખડગે સાથે. મલ્લિકાર્જુન ખડગે કહ્યું કે અમે તમને સ્પીકર પદ આપીએ તો ડેપ્યુટી સ્પીકર પદ વિપક્ષને મળવું જોઈએ. ત્યારે રાજનાથસિંહે એમ કહ્યું કે હું ફોન પર ફરી આપને કોલ કરી કોન્ટેક્ટ કરીને આનો જવાબ આપીશ. પર રાહુલજીએ કહ્યું કે એમનો કોલ આવ્યો નથી અને જવાબ ન આપતા આખી બાજી બગડી છે, આ વાત રાહુલજીએ કરી છે. અને સાથે એમ પણ કહ્યું છે કે ડેપ્યુટી સ્પીકરનું પદ મળશે તો જ વિપક્ષને સ્પીકર પદ માટે સમર્થન આપવામાં આવશે, આ વાતની સ્પષ્ટતા કરી છે. તો બીજી તરફ તમે જુઓ કે નો ડાઉટ કોંગ્રેસે તો પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે અને એમણે કે સુરેશને જાહેર કર્યા છે, પણ ટીએમસી એમ કહે છે કે ભાઈ અમારી તો કોઈ સલાહ લેવામાં નથી આવી, એટલે મમતા બેનર્જીની સાઇન એમાં બાકી છે, એટલે ગઠબંધનમાં પણ બધું સારું છે એવું ક્યાંક દેખાતું નથી. પણ હવે સવાલ એ છે કે સ્પીકર પદ કોને મળશે, શું ઇતિહાસમાં પહેલી વાર આ માટે ચૂંટણી થશે કે કેમ, અને વિપક્ષને ડેપ્યુટી સ્પીકરનું પદ મળશે કે કેમ? આ મુદ્દે Lokmanch કાર્યક્રમમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે કોંગ્રેસના વરિષ્ઠ પ્રવક્તા એવા એસ એ કાદરી મારી સાથે છે. એસ એ કાદરી, સ્વાગત છે Lokmanchમાં.
Thank you.
સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા તરુણ બારોટ મારી સાથે છે. તરુણભાઈ, આપનું સ્વાગત છે. અને રાજકીય વિશ્લેષક એવા રાજેશ ઠાકર છે. રાજેશજી, આપનું પણ સ્વાગત છે. યસ તરુણભાઈ, સીધો સવાલ કરું તો સ્પીકર પદ માટે રૂલિંગ પાર્ટી પાસે સ્પીકર પદ હોય ને ડેપ્યુટી સ્પીકર પદ તમારે વિપક્ષને આપવું પડે. તરુણભાઈ, ભલે સ્પીકર પદ રાખો, ડેપ્યુટી સ્પીકર પદ આપવું પડે તો આ ચૂંટણી ન યોજાય, સર્વસંમતિથી આ નિર્ણય છે, કેમ આ સરકાર માનતી નથી આ બાબતને લઈને?
દિલીપભાઈ, આમાં ઇન્ડી ઠગબંધનની અત્યારે હાલ આખા ભારતમાં દસ જગ્યાએ સરકારો ચાલે છે.
હમ
દસમાંથી એક પણ જગ્યાએ જો એમને ડેપ્યુટી સ્પીકર ઓપોઝિશનનો બનાવ્યો હોય તો એ એ અધિકારી છે માગવાના. અત્યારે હાલ આપણે જોઈએ ને તો નાઇન્ટી સેવન નાઇન્ટી એટમાં જે ગુજરાતમાં થયું તે દરેક આપણા પેનલના સભ્યોને ખબર હશે. એટલે હવે દૂધનો દાઝેલો હોય ને છાશ પણ ફૂંકીને પીવા. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં એમની કેપેસિટી નહોતી કે એ માગી શકે. એ વિરોધ પક્ષનો નેતા પણ એમને બનાવો હોય ને તો એટલી મિનિમમ જે જોઈએ ને એટલી સીટો એમના પાસે નહોતી.
હમ
જે દસ રાજ્યો હું કહું છું ને તો વેસ્ટ બંગાળના અંદર ટીએમસી ની સરકાર છે અત્યારે હાલ.
હમ
ઇનફેક્ટ ટીએમસી અને શરદ પવાર મહારાષ્ટ્રના આ બે જણાએ તો એમને ના પાડી દીધી છે. આવતીકાલે જે અગિયાર વાગે ચૂંટણી થવાની છે સિત્તેર વર્ષ પછી, કે જે આ ખોટી રીતે છે. આ લોકોને કેવું છે કે if you can't convince confuse, એટલે આ કન્ફ્યુઝન ઊભું કરવા માટે આ પરિસ્થિતિ એ લોકોએ ઊભી કરી છે. વેસ્ટ બેંગાલના અંદર ટીએમસી, કોંગ્રેસની બે સરકારો છે તેલંગાણા અને કર્ણાટકમાં, ત્યાં પણ એમને ડેપ્યુટી સ્પીકરના આપી નથી. ડેપ્યુટી સ્પીકર ઓપોઝિશનનો નથી, બંને જગ્યાએ એમના જ લોકો ઓલરેડી ચલાવી રહ્યા છે.
હમ
અને બીજું આપણે જોઈએ કે કેરલાના અંદર એલડીએફ, તો એલડીએફ એ પણ નથી આપી.
હમ
ઝારખંડના જેએમએમ, તો એમને પણ ડેપ્યુટી સ્પીકર ઓપોઝિશનને નથી આપ્યો. દિલ્હીમાં અને પંજાબમાં બે જગ્યાએ આપની સરકાર આપની સરકાર ચાલે છે, ત્યાં પણ નથી આપ્યો. હવે કેવી રીતે એ લોકો વાત કરી શકે? અને સંવિધાનની વાત કરવાનો એમને કોઈ અધિકાર નથી. એનું મુખ્ય અને મુખ્ય કારણ આજે પચીસ જૂન કાળો દિવસ અમે ભારતીય જનતા પાર્ટી, સમાજવાદી પાર્ટી, બહુજન સમાજવાદી પાર્ટી, આ બધી પાર્ટીઓ જે તે વખતે પચીસ જૂન ઓગણીસો પંચોતેર ના દિવસે ભારતના અંદર બે રાજ્યો એવા હતા કે જ્યાં આગળ નોન કોંગ્રેસ ગવર્મેન્ટ હતી, ગુજરાત અને તમિલનાડુ. આ બે જગ્યા સિવાય એકવીસ થી બાવીસ મહિના સુધી જે કાળો કેર વર્તાયો હતો, જે પણ કાર્યો કઈ પણ જે જોઈએ ને તો ઓગણીસો એકોતેર માં ખોટી રીતે વડાપ્રધાન બન્યા હતા. ઓગણીસો પંચોતેર ના અંદર અલ્હાબાદ હાઈકોર્ટે તેર જૂન, બાર અથવા તેર જૂને અલ્હાબાદ હાઈકોર્ટે એમને ગેરલાયક ઠરવ્યા, એમને વડાપ્રધાન બની રહેવા માટે થઈને ઇમરજન્સી લાદી હતી. અને એ ઇમરજન્સી લાદવા વાળા લોકો અત્યારે સંવિધાનની વાતો કરે એ કેટલી હદે વ્યાજબી છે?
તરુણભાઈ તરુણભાઈ મને લાગે છે કે આની પહેલાની ડિબેટ તમે આ ઇમરજન્સીની કરી લાગે છે, એટલે આ ડિબેટમાં પણ ઇમરજન્સીનો મુદ્દો લાવ્યા છો. પણ મારો સવાલ એટલો છે કે ડેપ્યુટી સ્પીકર પદનું જે જે છે એ વિપક્ષને આપીને તમે સ્પીકર પદ તમે તમારા સભ્યને મૂકો તો એમાં વાંધો શું આવે? અને બીજું, તમે રાજ્યસભાની વાત કરીએ, આ લોકસભા છે, પાર્લામેન્ટમાં આ જ સિસ્ટમ છે.
એમની પાસે પણ સંખ્યા સંખ્યાબળ છે.
ક્યાંય ક્યાંય પણ દિલીપભાઈ, કોઈ પણ જગ્યાએ આમાં મેં રાજ્યસભાની વાત નથી કરી, મેં સત્તાણું અઠ્ઠાણું માં અંદર ગુજરાતના અંદર જે ખેલ થયો હતો ને કે સ્પીકર બીમાર હતા અને ડેપ્યુટી સ્પીકરને જે ખેલ પાડી અને જે પરિસ્થિતિ પેદા કરી હતી, એટલે એટલે હું કહું છું કે દૂધનો દાઝેલો છાશ ફૂંકીને પીવો, એ એવું મેં કહ્યું છે.
હમ હમ
અને આ દસ જગ્યાએ ડેપ્યુટી સ્પીકર એક પણ જગ્યાએ આપ્યો હોય ઓપોઝિશનને તો કે, એટલે આના અંદર ઓપોઝિશન પણ ખેલદિલી પૂર્વક સાચું, અને હું તો કહું સ્પીકર પણ સ્પીકર પણ નોન પોલિટિકલ, એટલે કોઈ પણ પાર્ટીનો ના હોવો જોઈએ, એ ન્યુટ્રલ હોવો જોઈએ.
ચલો
એક આપણે જોઈએ ને સ્કૂલના અંદર મોનિટર, તો મોનિટર દરેકે દરેક ના દરેકે દરેક સભ્યને યોગ્ય અથવા પૂરતું વેટેજ મળી રહે એના માટે સિત્તેર વર્ષથી સ્પીકરની ચૂંટણી નથી થઈ. હવે આ લોકોએ કવિ કાલિદાસ જેવું કર્યું છે, જે ડાળ ઉપર બેઠા છે ને એ ડાળ કાપવાનો એમને ધંધો કર્યો છે.
તરુણભાઈ, મોનિટર મોનિટર તો કેવું છે, સાંભળો તરુણભાઈ, હવે તરુણભાઈ મોનિટર તો કેવું હોય છે કે બે ત્રણ ભાઈબંધો ખાસ હોય, જો કદાચ હોમવર્ક ન લાવ્યા હોય તો એ ચલાવી લેતા હોય છે.
હવે પરિસ્થિતિ તમે જોજો.
એટલે આ સ્પીકર પદમાં થોડું એવું છે, તમે કહો છો કે કોઈ રાજકીય પાર્ટીનો નથી હોતો, પણ છતાં બી જમણો હાથ તો મોઢા તરફ જ વળતો હોય છે ને, એટલે એ તો જોવા જ મળે. હવે એસ એ કાદરી, તમે કેવી રીતે આ સ્પીકર પદ માંગો? એમણે કહ્યું કે તમે આપ્યું જ નથી, દસ દાખલા એમણે ગણાવ્યા કે ત્યાં તમે નથી આપ્યું, અને હવે તમે ડેપ્યુટી સ્પીકર પદ માંગો છો, એની પાછળનું કારણ શું? અને બીજું, ચૂંટણી કરીને પણ શું સાબિત કરવા માંગો છો?
એમણે જૂનો ઇતિહાસ જોયો નથી તરુણભાઈએ.
હમ
કોંગ્રેસની સરકારો વિરોધ પક્ષને ડેપ્યુટી સ્પીકર આપતી જ હતી, પણ બે હજાર પછી જ્યારે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં સીએમ તરીકે આવ્યા ત્યાર પછી એમણે નક્કી કરી લીધું કે કોઈને કશું આપવાનું જ નહીં.
હમ
એટલે અહીંયાથી એ પ્રણાલિકા એમણે શરૂ કરી છે. એટલે હવે એમણે શરૂ કરી એટલે બીજા સ્ટેટમાં જ્યાં એમણે તો કોંગ્રેસને ઝીરો, કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરતા હતા કેટલા ગર્જના સાથે. હવે આજે એકસો દસ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એ કોંગ્રેસીઓ, એમના એમની પાસે માણસો જ ક્યાં છે? સૌથી મહત્વની બાબત, અને અત્યારે કહે છે કે ચૌદમાં ને ઓગણીસમાં નહોતા, એ ભૂલી ગયા તરુણભાઈ કે ચોર્યાસીમાં ફક્ત બે હતી. કેટલી?
હમ બરાબર.
બે. એટલે બે બી આપણે યાદ રાખીએ ને. રોજ ઇમરજન્સીની વાત કરીએ છીએ આપણે, તમે અઘોષિત કટોકટી જાહેર કરેલી છે, ઈડી સીબીઆઈ ના દરોડા અને તમારા ત્યાં પેલું હવે તો શું તમારું પેલું વોશિંગ મશીન તમારી પાર્ટીનું નામ પડી ગયું છે કે જેટલા ભ્રષ્ટ માણસો આવે એમને નાખી દો એટલે સીધા ક્લીન થઈને બહાર નીકળી જાય. આ બધા માથે લાગવાના છે આ વખતે, કારણ કે આ વખતે તમારી ખુમારીઓ પર મોટો જબરજસ્ત એટેક થયો છે. આ ખુમારી આંખો પર હવે દેખાશે નહીં. અને સૌથી મહત્વની બાબત કે એ કટોકટી જાહેર કર્યા પછી બી આ દેશની જનતાએ ઓગણીસો એસીમાં ઇન્દિરા ગાંધીને ત્રણસો ને છેતાલીસ સીટો સાથે પાછી પ્રધાનમંત્રી બનાવી. એનો તમે એ વાત કેમ નથી બોલી શકતા? અને તમે તમે છોતેર ને પંચોતેર યાદ કરો છો, તમારા સાહેબે ચૌદમાં કીધું અચ્છે દિન પંદર લાખ, એ કેમ યાદ નથી આવતું કોઈને? વિધાનો બધા એમના જુમલાઓ, લોકોએ તમારી પાર્ટીને ભારતીય જુમલા પાર્ટી કરી દીધી અને તમે કોંગ્રેસ મુક્ત કરવા ગયા હતા, તમે નહીં કરી શક્યા.
એસ એ કાદરી, મને એમ કહો, એસ એ કાદરી, આપણે મુદ્દા પર આવીએ, આપણે મુદ્દા પર આવીએ.
એટલે સ્પીકરના હોદ્દામાં જે કંઈ બી રાહુલ ગાંધીએ કીધું બિલકુલ બરાબર છે, બધા તૈયાર છે. કારણ કે એમણે પાછી વાત ઉદ્ઘોષણ જે કર્યું એમ ઉદ્ઘોષણામાં તો એવું કહી દીધું કે બધાને સહયોગની જરૂરત છે સરકાર અને પાર્લામેન્ટ ચલાવવા માટે. તો આ લોકોએ સહયોગ, રાજનાથસિંહને કોઈ કીધું નથી કે તમે ફોન કરો, એમણે ફોન કર્યો, ફોન કરીને કીધું કે મેં કલ ગેટ બેક કરતા હું, વો ગેટ બેક કિયા નહીં હે તો થશે ઇલેક્શન.
હમ
એમાં શું થઈ ગયું? એવું જરૂરી નથી પંચોતેર વર્ષમાં ના થયું એટલે કાલે ના થાય, કરાય ઇલેક્શન. અને ઇલેક્શનમાં હાર જીત તો ચાલ્યા જ કરવાની યાર, આમાં તો કોઈ પ્રશ્ન જ નથી. અને કહી દીધું પંચોતેરનું ઇલેક્શન અનઓફિશિયલ. પણ એક વસ્તુ છે, એ વખતની જે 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 પદ્ધતિ હતી ઇલેક્શનની, એનાથી ખરાબમાં ખરાબ પરિસ્થિતિ આજે ઇલેક્શન કમિશનરો પ્રધાનમંત્રી માટે
ચલો, અનમ્યુટ અનમ્યુટ કરશો, મ્યુટ થઈ ગયો છે અવાજ.
બોલાય આ બધું, કારણ કે આ બધું બોલવાથી અમે બધા તો બહુ જાણીએ છીએ વાતને કે કોંગ્રેસે આખી જિંદગી ડેપ્યુટી સ્પીકર ઓપોઝિશનને આપ્યો છે અને હજુ બી આવશે, પણ આ જે નરેન્દ્રભાઈએ ચીલો પાડ્યો છે એટલે હવે આ સરકારોમાં નથી આપ્યું.
હમ હમ ચલો રાજેશભાઈ, જે પ્રમાણે ડેપ્યુટી સ્પીકરની અને સ્પીકરની વાત થાય છે, હવે સરકાર ને વિપક્ષ એનડીએ અને ઇન્ડિયા આમને સામને લાગે છે, કોઈ સમજૂતી થઈ નથી અને હવે ચૂંટણી થવાની છે. ઇતિહાસમાં પ્રથમવાર આ ચૂંટણી યોજાવાની છે. આ આખી બાબતને, આખી એંગલને કેવી રીતે જુઓ છો આપ એક વિશ્લેષક તરીકે?
જો આમ તો જે ઉપસભાપતિ પદ છે એનો સૈદ્ધાંતિક સ્વીકાર થયેલો આપણી પરંપરા મુજબ કે વિપક્ષનો જે છે એ અધ્યક્ષ રહે, કારણ કે અધ્યક્ષ જે છે અમ્પાયરની ભૂમિકામાં હોવા જોઈએ, જે હવે દેખાતા નથી.
હમ
આપણે રાજ્યવાર જોઈએ કે આપણે લોકસભાની અંદર, માત્ર અધ્યક્ષની વાત નથી, રાજ્યપાલોની ભૂમિકા ઉપર પણ બહુ બધા પ્રશ્નાર્થ ચિહ્નો ઊભા થયા છે. એટલે સંવૈધાનિક જે પદ છે એની મર્યાદાઓ કેટલી કઈ સરકારોની અંદર રહી અને કેટલી સરકારોમાં ગઈ એની ચર્ચા કરીશું તો આનું વિષયાંતર થઈ જશે. પણ એક સૈદ્ધાંતિક એવો સ્વીકાર થયેલો કે ઉપસભાપતિ પદ આપવું, અને કાદરી સાહેબની વાત સાચી છે, એ પ્રણાલી ગુજરાતમાં તોડવામાં આવી અને ચૌદ અને ઓગણીસ ની અંદર લોકસભાની અંદર એ પ્રણાલી તૂટી છે.
હમ હમ
જ્યારે વડાપ્રધાને એવું કીધું કે ભાઈ વિપક્ષની સાથે સહમતિની થી સરકાર ચાલવી જોઈએ, એટલે એક પોઝિટિવ મેસેજ ગયો ત્યાંથી, અને પોઝિટિવ મેસેજને ઇન્ડિયા ગઠબંધને એવી રીતે લીધો, એ પણ રાજનૈતિક ચાલ છે એટલે કે ભાઈ તમે ઉપસભાપતિ પદ છે એ પરંપરા મુજબ અમને આપો તો અમારા અધ્યક્ષ પદના ચૂંટણી લડવી નથી, જે અમને ખબર જ હતી કે નથી મળવાનું, કારણ કે ચૌદ અને ઓગણીસમાં જે નથી થયું અત્યારે થઈ જાય એના માટેની કોઈ અલગ સંજોગો છે નહીં.
હમ હમ
અને એટલે હવે તમે જુઓ તો આને એ રીતે લેવામાં આવ્યું છે કે આખી ચૂંટણીને સંવિધાન અને આરક્ષણ ઉપર ઇન્ડિયા ગઠબંધન લડ્યું છે. હવે કે સુરેશને શેના માટે ઉભા રાખ્યા છે?
હમ
તો એ એક દલિત ચહેરો છે. હવે જે ગણિત છે લોકસભાનું, એ ગણિત નક્કી છે કે કોણ જીતશે ને કોણ હારશે આપણે પણ જાણીએ.
બિલકુલ.
બની શકે કે ટીએમસી જે શરદ પવાર છે એ વોટિંગમાંથી બહાર રહે, કારણ કે એ લોકો એવું કહી શકે કે ભાઈ આજે અધ્યક્ષની ચૂંટણીની પ્રક્રિયાઓ થતી નથી ને એ પ્રક્રિયા અત્યારે થઈ રહી છે, તેની સાથે અમે સંમત નથી, એટલે ઇન્ડિયા ગઠબંધનની એટલી સંખ્યા ઘટે. પણ એ લોકો દાખલા તરીકે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને મત આપે તો પણ જે લોકસભાનું ગણિત છે એ પ્રમાણે અધ્યક્ષ તરીકે ઓમ બિરલા જે છે એ સરળતાથી ચૂંટાઈ શકે એમ છે. પણ એને ઇન્ડિયા ગઠબંધન ફરી એક વખતે દલિત વિરોધી આ લોકો છે ને એટલે દલિત ઉમેદવાર ઉભો રહ્યો એની સામે, કારણ કે પેલા સવર્ણ ઉમેદવાર, એટલે આ ખૂબ પોલિટિકલ એક પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણીને.
હમ
અને એટલે ભારતીય જનતા પાર્ટી જે છે એના સ્ટેન્ડ ઉપર કાયમ છે, કોંગ્રેસ ને ઇન્ડિયા ગઠબંધન છે એના સ્ટેન્ડ ઉપર કાયમ છે. આ વખતે શું થયું છે કે વિપક્ષની સ્ટ્રેન્થ વધી છે. એમાં જે રાષ્ટ્રીય પક્ષ તરીકે આપણે જોઈએ કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, તો કોંગ્રેસે ત્રણ આંકડાની નજીક પહોંચી, નવ્વાણું એટલે, અને એટલે એમને સૈદ્ધાંતિક રીતે એમને વિપક્ષના નેતા પણ મળે.
હમ
એ આ બધી જ વાતનો ઉપયોગ કરે છે કે ભાઈ અમારા નેતાને તમે સદનની બહાર ફેંકી દીધા હતા, જો હવે નેતા સદન થઈને હવે રાહુલ ગાંધીને અમે ત્યાં આગળ બેસાડી રહ્યા છે.
તો રાજેશભાઈ રાજેશભાઈ સંખ્યાબળ નથી, સંખ્યાબળ નથી ઇન્ડિયા પાસે.
એટલે
જે પ્રમાણે જોઈએ તો એ પ્રમાણે ઓમ બિરલા આરામથી કદાચ સ્પીકર પદ પદે વિરાજમાન થાય એવું એક દ્રશ્ય છે. તો પછી કોંગ્રેસની આ કયા પ્રકારની અથવા ઇન્ડિયા ગઠબંધનની આ કયા પ્રકારની સ્ટ્રેટેજી છે?
જો દરેક દરેક મુવમેન્ટ છે ને એ જીતવા માટે થાય એવું જરૂરી નથી. અવિશ્વાસની દરખાસ્ત જયારે આવતી હોય છે ત્યારે વિપક્ષને ખબર હોય છે કે આ દરખાસ્ત પાસ પસાર નથી થવાની, પણ જે મુદ્દો છે મુદ્દાની ચર્ચા થાય ને ચર્ચા લોકોના માધ્યમ સુધી પહોંચે.
હા. હમ
હવે એમણે જે પોઈન્ટ લીધો છે કે સંવિધાન ખતરામાં છે એટલા માટે તમે અમને વોટ આપો, તો અત્યારે એ બતાવી રહ્યા છે કે ભાઈ હવે સંવિધાનિક પ્રણાલીઓ જે છે, જે સૈદ્ધાંતિક સ્વીકાર કરેલી પ્રણાલી છે, એ પ્રણાલીને અનુસરતી નથી આ સરકાર, તો એ લોકો સૈદ્ધાંતિક રીતે એમનો ઉમેદવાર મૂક્યો છે અને ચૂંટણી થશે. આપણે આજે ચર્ચા કેમ કરીએ? દાખલા તરીકે કોંગ્રેસે આ ચૂંટણી ના કરાવી હોત કે ઇન્ડિયા ગઠબંધન આ ચૂંટણીમાં ના ઉતર્યું હોત તો કાલે અધ્યક્ષની નિયુક્તિ થઈ જાત જેમ દર વખત થતી હતી એમ, અને બધું સમૂહ પડી જાત અને એમનો ઉપાધ્યક્ષ પદ ના પણ મળત.
હમ
પણ એની ચર્ચા થાય અને લોકો સુધી એ વાત પહોંચે કે ભાઈ આ જે સૈદ્ધાંતિક સ્વીકાર કરેલી પ્રણાલી હતી એ પ્રણાલીમાં એમણે કીધું કે દસ રાજ્યોની અંદર નથી આપવામાં આવી, પણ એ નથી આપવામાં આવી ક્યારથી નથી આપવામાં આવી એ ઇતિહાસ પણ તમારે જોવો પડે.
હમ
પોલિટિક્સની અંદર દરેક એક્શનના રિએક્શન્સ હોય છે. અને એમણે યાદ કરાવ્યું પંચાણું અઠ્ઠાણું એટલે શંકરસિંહ વાઘેલા વાળી વાત કરી એમણે, રાજપા ભાજપા વાળી ને એચ એલ પટેલ જે કોમામાં હતા અને એમાં કેવી રીતે એમાં સહીઓ થઈને વિજય પટેલને કેવી રીતે ગાંધીનગરની અડવાણીની સીટ મળી, આખો જુદો ઇતિહાસ છે, એમાં જઈશું તો. એટલે બંને બંને તરફથી એની અંદર બહુ બોલી શકાય સ્થિતિ નથી. પણ અધ્યક્ષોની ભૂમિકા આપણે દરેક રાજ્યની અંદર જ્યારે અલગ જૂથ બનાવવાનું હોય, આપણે મહારાષ્ટ્રનું જ ઉદાહરણ લઈ લો તો ત્યાં પણ અધ્યક્ષની ભૂમિકા એ બહુ મહત્વપૂર્ણ હોય છે.
હમ મહત્વનું છે. હમ
અને અત્યારની જે રાજનીતિ છે એ રાજનીતિની અંદર દરેક લોકો છાશ છે અને ફૂંકી ફૂંકીને પીવે, એ લોકો આ કી પોસ્ટ છે, એ કી પોસ્ટ ઉપર કોઈ એવો વ્યક્તિ આવી જાય એ ના ઈચ્છે, એનું આખું આખું રાજકારણ છે. અને એ રાજકારણનો પક્ષ અને વિપક્ષ એ બંને લોકો પોતપોતાની રીતે રણનીતિ બનાવી અને સંસદની અંદર એને વટાઈ રહ્યા છે.
ઓકે, ચલો, બિલકુલ, ઓકે, હમ ચલો તરુણભાઈ, હવે સવાલ એ છે કે તમારી પાસે જે વાત થઈ કે બે હજાર ચૌદ ને બે હજાર ઓગણીસમાં બહુમતી હતી, દસ વર્ષમાં તમે ક્યાંય ડેપ્યુટી સ્પીકરનું પદ વિપક્ષને આપ્યું નથી. પણ જે પ્રમાણે મોદી સાહેબે કહ્યું છે એમ કે સરકાર ચલાવવા બહુમતીની જરૂર પડે, પણ સદન ચલાવવા, દેશ ચલાવવા માટે સર્વસંમતિની જરૂર પડે, તો તમે કેવી રીતે વિપક્ષ પાસે અપેક્ષા રાખી શકો? તમે જ તૈયાર નથી જ્યારે ડેપ્યુટી સ્પીકર પદ આપવા માટે ત્યારે.
દિલીપભાઈ, રાજેશભાઈ જે વાત કરી ને એના હું બીજી ફર્ધર એલોબરેટ કરીશ કે સંવિધાનની વાત અગાઉ મેં કહ્યું એમ કોંગ્રેસને અધિકાર નથી સંવિધાનની વાત કરવાનો. એનું મુખ્ય કારણ એવું છે કે જે ઇમરજન્સી લાદી હતી ને પંચોતેર છોતેરમાં, એના પછી એમને આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પાંચ વખત સંવિધાનના અંદર એમેન્ડમેન્ટ કર્યા. એ આ એમની જે ચોરી હતી અથવા જે સીના ચોરી હતી એને પ્રોટેક્ટ કરવા માટે. અને ઓવરઓલ ઓગણીસો સુડતાલીસ થી બે હજાર ચૌદ સુધીમાં પંચોતેર વખત સંવિધાનના અંદર સંશોધન કર્યા છે. હવે એ કેવી રીતે કહી શકે કે ભારતીય જનતા પાર્ટી સંવિધાન બદલી કાઢવાની છે? આ આખો જે પરિસ્થિતિ સંસદના અંદર સિત્તેર વર્ષ પછી જે સ્પીકરની ચૂંટણી લાયા છે ને, એ મેં અગાઉ કહ્યું એમ, if you can't convince confuse.
એટલે
એટલે જો એમની અત્યારે હાલની આ ચૂંટણીના અંદર પણ જો એમને ભાઈએ રાજેશભાઈ વાત કરી કે અત્યારે સામે દલિત ઉમેદવાર ઉભો રાખ્યો છે, જો ખરેખર કોંગ્રેસે દલિતોને અથવા દલિત ઉમેદવારની ચિંતા કરી હોય ને તો એને રાયબરેલીમાં ત્યાં આગળ ઉભો રાખવો જોઈએ કોઈ દલિતને, એની બેનને ઉભા રાખવાની જગ્યાએ.
અચ્છા, એ તમે નક્કી કરશો કોંગ્રેસ ક્યાંથી દલિત ઉમેદવાર ઉભો રાખે?
હા, બરાબર. આ હારવા માટે થઈને જ્યાં જ્યાં
જો ને એ હવે સૌથી
સાહેબ, દલિત કાર્ડ
હારવાનું હોય છે ત્યાં
મહત્વનું
તમે રમો છો, ઓબી
આગળ બલીનું બકરું બનાવવામાં આવે છે.
બંધારણના
તરુણભાઈ,
જ્યાં જ્યાં
સુધારા કેવી રીતે કરવા તે
દલિત કાર્ડ, ઓબીસી કાર્ડ.
હારવાનું હોય છે ત્યાં ત્યાં બલી બલીનો બકરો બનાવવામાં આવે છે.
પૃષ્ઠભૂમિકા આપો. બંધારણના સુધારામાં પૃષ્ઠભૂમિકા આપવી પડે.
દિલીપભાઈ, ઓગણીસો ઓગણીસો એકાણું ના અંદર આપણે જોઈએ ને તો એમને જે વાત કરી ને કે ભાઈ ત્રણ વીક જે અમને ઓગણીસો એકાણું ના અંદર ત્રણ વીક ઇલેક્શન પાછળ કરવામાં આવ્યા હતા, E C I, election commission of ઇન્ડિયાના, જે એમને વાત કરી.
આપણે ભૂતકાળમાં નથી જવું, પણ દલિત કાર્ડ દલિત કાર્ડ હોય, ઓબીસી કાર્ડ હોય કે પછી કોઈ પણ જે કાર્ડ જાતિગત કાર્ડ રમવાના હોય તો ભારતીય જનતા પાર્ટી, તમે જુઓ કે આપણા રાષ્ટ્રપતિ કોણ છે એ પણ તમને ખબર છે કે આ આ કાર્ડ તમે ખેલો છો ને, ફરી કેમ ઓમ બિરલાને તમે ઉભા રાખ્યા?
હું હું દિલીપભાઈ, જે અધિકાર નથી કોંગ્રેસના સંવિધાનની સંરક્ષણની વાત કરવાનો, એનું એક
વાહ વાહ,
ના, પણ એ સંરક્ષણ
ઓગણીસો એકાણું ના અંદર એમને ઈસીઆઈ ને પેલું કર્યું, પંજાબના અંદર અકાલી
ના, ઇલેક્શન લડવાનો બી અધિકાર નથી કોંગ્રેસને, ઇલેક્શન
બંધારણ મુદ્દો જ નથી સાહેબ.
દળને રોકવા
આપણો
લડવાનો બી અધિકાર નથી.
માટે ભિંડરાવાલાને ઉભો કર્યો.
તરુણભાઈ, બંધારણ મુદ્દો જ નથી. મુદ્દો એટલો જ છે કે જે
હા, ના ના, બંધારણ જ
કોંગ્રેસે ઇલેક્શન બી ના
મલ્લિકાર્જુન ખડગે,
મુદ્દો છે.
લડાય, તમે એમ ના પાડી દો ને.
એ એ બંધારણને આગળ કરી, આ બંધારણને આગળ કરીને એ બધા ગયા, શું લઈને ગયા હતા?
પણ એ તો એમની મલ્લિકાર્જુન ખડગે સાથે વાત થયા પછી ફરી કોલબેક કેમ ના આવ્યો?
બંધારણની કોપી લઈને ગયા હતા.
રાહુલ ગાંધી એમ કહ્યું કે એમાં બાજી બગડી, જો કોલબેક હોત તો એનો જવાબ મળ્યો હોત.
ત્રણ વખત ત્રણ વખત ફોન કર્યા, ત્રણ વખત ફોન કર્યા એમને રાજનાથસિંહે.
ઓહો,
એમને પબ્લિકની એમના સ્ટેટમેન્ટમાં કીધું કે ત્રણ વખત ગઈકાલથી આજ સુધીમાં ખડગેજી સાથે વાત થઈ છે. રાજનાથસિંહે પબ્લિકલી આપણે જે કહેવાય ને મીડિયા બાઇટ આપે એમાં એમને કીધું ત્રણ વખત વાત કરી, પણ એમને વાત ના થાય, પેલા કે એક વાત થઈ નથી, એમને વાત ફોન કોલ બેક કર્યો નથી. એવું ખોટું બોલવાથી શું મળે? આટલા લેવલનો માણસ કેવી રીતે ખોટું બોલી શકે?
ચલો, બિલકુલ, ઓકે ઓકે. કાદરી સાહેબ, શું કેવું છે તમારું કે તમારે પણ સર્વસંમતિ કોંગ્રેસે જાહેર કરી, નહીં નહીં કોંગ્રેસે જાહેર કરી દીધા ઉમેદવાર, પણ જે પ્રમાણે જે કે સુરેશને જાહેર કર્યા છે, તમારી સર્વસંમતિ તો તમારા ગઠબંધનની છે નહીં, ટીએમસી અલગ રાગ આલાપે છે.
ના ના, મને બહુ સરસ વાત કરી એમણે કે બંધારણની વાત કરવાની કોંગ્રેસને કોઈ અધિકાર જ નથી. તો એક કામ કરો, એક કામ કરો, કોંગ્રેસ ઇલેક્શન ના લડી શકે એવું મોદી સાહેબ પાસે કઈ કરાવડાવો. એ તો બધું કરી શકે છે, જાદુ. એટલે આપણે બંધારણની વાત કોંગ્રેસ તો કરી જ ના શકે, કોંગ્રેસ પાસે કશું છે જ નહીં. તમે તો બંધારણની, તમે ભૂતકાળમાં જશો ને ભાઈ તરુણભાઈ, તો બંધારણની અગેન્સ્ટમાં તમે જ હતા, બીજું કોઈ નહીં. તમે તો બંધારણને ચોક્કસ ફેરફાર કરી નાખશો, કારણ કે તમારે તો છે ને આખું આરએસએસ ની આઈડિયોલોજી પર ચાલવાનું છે. તમે ઇન્ડિપેન્ડન્ટ છો નહીં, તમારી વિચારસરણી એ રાઇટિસ્ટની વિચારસરણી એ આરએસએસ ની છે અને એના ઉપર તમારે છે ને આખું ચલાવવાનું છે.
કાદરીજી, કાદરીજી, તમને એક બીજી વસ્તુ યાદ કરાવું, તમે રાજી હશો.
એટલે તમારે તો શું છે બંધારણ ને, તમે તો બંધારણ ને તિરંગો ઝંડો, તમે આ બંનેને કબૂલ નથી કર્યું. તમને યાદ છે આ ભૂતકાળ તમારો?
તમે તમને કાદરીજી, તમે તમે જે રીતે તમને એક વસ્તુ યાદ હશે કે પીએમજી
તિરંગા તિરંગા ઝંડાને તમે અપમાન કર્યું છે. તમે આરએસએસ ની ઓફિસમાં તમારો ઝંડો લટકાયો છે, તમે તિરંગાને ક્યારેય સેલ્યુટ નથી કરી.
તમારો તમારો
તમને કોઈ અધિકાર જ નથી બંધારણની વાત કરવાનો. જે મનુસ્મૃતિની વાતો કરતા હોય અને જે લોકોએ આંબેડકર અને શેડ્યુલ કાસ્ટ આ બધા પર જેમનું છે ને, જેમણે હકીકતમાં જે પાર્ટીએ વર્ષો સુધી એવું નક્કી નક્કી કરી રાખેલું કે આપણે કોઈ બી હિસાબે સવર્ણોથી જ ચલાવવાનું છે બધું. એટલે એ જે તમારી આખી આઈડિયોલોજી મેં તો વાંચેલી છે તરુણભાઈ, એટલે મને તો પૂરી ખબર છે.
ચલો કાદરી સાહેબ, ઓકે,
કાદરીજી, તમે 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 મેં જે કીધું ને એ એમાં કઈ ખોટું હોય તો બીજા પેનલ વાળા મને ટોકી શકે છે, તમે તો નહીં ટોકો, કારણ કે જે
ના ના, તમે ખોટું તમે
નહીં એ
રીતે એએમયુ અને જેએમઆઈ એ,
તમે કહો છો અમને બંધારણનો વાત કરવાનો અધિકાર નથી, એટલે what do you mean, what do you
ચલો
અરે કેટલી
mean?
ટોકા રાજેશભાઈ, રાજેશભાઈ જોડે
વખત પંચોતેર વખત પંચોતેર વખત જેના અંદર અમેન્ડમેન્ટ કર્યા પછી તમે કહો
ન કહી શકો તમે. આ
મર્યાદા છે, સમયની મર્યાદા છે.
એમેન્ડમેન્ટ
રાજેશભાઈ,
જે પરિસ્થિતિ પેદા કરી છે ને એએમયુ અને જેએમઆઈ ના
સર્વાનુમતિથી થાય.
ચલો
એમેન્ડમેન્ટ તમને ખબર છે?
અંદર એસસી એસટી
એના માટે ફરી ડિબેટ એક રાખીશું સ્પેશિયલ
એમેન્ડમેન્ટમાં વોટ થાય છે,
ઓબીસી નું જે આરક્ષણ હતું, એએમયુ અને
બંધારણને લઈને. તરુણભાઈ, એક ડિબેટ
એમેન્ડમેન્ટમાં વોટિંગ થાય
જેએમઆઈ.
રાખીશું કે
છે. તમે અધ્યાદેશમાં વોટિંગ કરાવ્યું છે? મોદી સાહેબે નોટબંધીમાં વોટિંગ કરાવ્યું છે? મોદી સાહેબે એગ્રીકલ્ચરના કાયદા ફેર કર્યા, આમાં કોઈને પૂછ્યું? તમને ખબર છે, એમણે તો જે જોખમી ચલાવી છે એવી આ દેશમાં કોઈએ ચલાવી નથી.
અરે કાદરીજી, કાદરીજી.
ચલો બિલકુલ રાજેશભાઈ, રાજેશભાઈ, તરુણભાઈ એક મિનિટ. રાજેશભાઈ, આખરે શું કેવું છે કે આ ચૂંટણી પંચોતેર વર્ષ બાદ ઇતિહાસમાં પહેલી વાર થાય તો એનું પરિણામ શું આવી શકે એમ છે, શું થાય આમાં? ખાસ કરીને વિપક્ષને ડેપ્યુટી સ્પીકરની પદ મળે એવી શક્યતા તમને લાગે છે? સ્પીકર પદ તો કદાચ ન મળે, સમજોતો થાય એવું લાગે છે કે?
આ પરિણામલક્ષી રણનીતિ છે જ નહીં. મેં પહેલા જ કીધું, પરિણામ જે છે એ બહુમતી જે છે એ એનડીએ પાસે છે અને સરળતાથી અધ્યક્ષ ત્યાંથી ચૂંટી ચૂંટાઈને જવાના છે.
હમ
બીજી વસ્તુ છે જે ચૌદ અને ઓગણીસ નું ઉદાહરણ છે પ્રમાણે ડેપ્યુટી સ્પીકર આપી દેવાના, તો રાજનાથસિંહની ચેમ્બરની અંદર બે વખત મિટિંગ થઈ છે, ત્યાં પહેલી જ મિટિંગની અંદર એ ફાઇનલ થઈ ગયો હતો, એટલે મળવાનું નથી.
હમ
અને વિપક્ષને આ વાતની ખબર છે, એટલે વિપક્ષ પોતાની જે છે એ સોગટા ગોઠવી રહી છે અને સત્તા પક્ષ છે એના સોગટા ગોઠવી રહી છે.
હમ
એટલે અધ્યક્ષની ચૂંટણી પણ તમે જુઓ તો એ રાજકીય મુદ્દો બની રહી ગઈ છે. એટલે એની અંદર કોણ જીતશે હારશે એના કરતા એ જે મુદ્દો બન્યો છે, અને આમાં અહીંયા બહુ જ બધી ચર્ચાઓ સંવિધાનની થાય છે, સંવિધાનના એમેન્ડમેન્ટની થાય છે.
હમ
સંવિધાનના એમેન્ડમેન્ટ કરવાની છૂટ છે સંવિધાન પોતે જ કહી રહ્યું છે.
યસ,
તમે
યસ, હા,
એ કહો એમને ખબર પડે.
સંવિધાન વાંચો તો સંવિધાનની અંદર સંવિધાન જે છે એ કોઈ કુરાન કે બાઇબલ કે ગીતા નથી કે એની અંદરના શ્લોક છે એને કોઈ ફેરફાર ના કરી શકો.
હા,
પણ એની જે મૂળ ભાવના છે, જેની પ્રસ્તાવનાની અંદર લખેલી મૂળ ભાવના છે કે we the people of India, એને લઈ અને દેશની સાર્વભૌમત્વ છે, દેશની એકતા અને અખંડિત અખંડિતતા છે, દેશની જે સમાનતાની ભાવના છે, આ તમામ વસ્તુઓ છે, એની અંદર કોઈ મોટો ફેરફાર કોઈ કરવો હોય તો એની ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન થાય છે.
ઇક્વાલિટી
બીજી વસ્તુ એ છે કે ભાજપના મિત્રની એ વાત પણ સાચી છે કે આ સંવિધાનના હોવા છતાં પણ આ દેશની અંદર કટોકટી લદાઈ, આ સંવિધાન હોવા છતાં પણ કટોકટી લદાઈ અને કટોકટીની સજા ઇન્દિરા ગાંધીને મળી પણ ખરી, આ જ જનતાએ આપી અને એ જ જનતા એ જ જનતાએ એની ભૂલ સ્વીકાર્યા પછી પાછા.
મરી ગઈ, હારી ગયા.
એટલે આ તો લોક લોકશાહી જે છે આની આ તો ખૂબસૂરતી છે, જ્યારે જ્યારે તમે ભૂલ કરશો ત્યારે ચેકમેટ કરવા માટે પ્રજા છે.
ફરી
એટલે અત્યારે પણ દાખલા તરીકે નરેન્દ્ર મોદીની સરકાર જે છે બંધારણને માળીએ ચડાવી અને કોઈ કામ કરતી હશે તાનાશાહી રૂપે તો પ્રજા છે.
હમ
પ્રજા ત્રણસો ચાર કે બસો હા, એટલે પણ અત્યારની જે ફાઇટ છે એ જનતાની ફાઇટ નથી.
એનો જવાબ પ્રજા આપશે. ઓકે, જી જી,
અત્યારની જે ફાઇટ છે પોલિટિકલ પાર્ટીઓની ફાઇટ છે અને પોતપોતાના હક.
બરાબર છે. અને આપે કહ્યું તેમ પ્રમાણે કે સોગઠા ગોઠવાઈ ગયા છે, જીત હાર કરતા મુદ્દો મહત્વનો હાજરીનો છે, પોતાનું બળ બતાવવાનો કે પોતાનું વજૂદ બતાવવાનો એક મુદ્દો છે. પણ તરુણભાઈએ કહ્યું કેપેસિટી જ નહોતી એટલે ડેપ્યુટી સ્પીકર આપ્યું નથી. અને સિત્તેર વર્ષ પછી હવે જયારે ચૂંટણી થાય છે એનું કારણ છે કે દસ રાજ્યોમાં અમને પણ આવું પદ મળ્યું નથી ને ખેલદિલી બતાવી જોઈએ કોંગ્રેસે બતાવી નથી. એસ એ કાદરીએ જે પ્રમાણે વાત કરી કે કોંગ્રેસની સરકાર હતી ત્યારે ડેપ્યુટી સ્પીકર પદ આપતી હતી. એમણે વાત કરી ઓગણીસો ચોર્યાસીમાં બે જ સીટ હતી છતાં પણ કોંગ્રેસે ડેપ્યુટી સ્પીકર પદ આપ્યું હતું. અને ખાસ જે એમણે કહ્યું તેમ કે નરેન્દ્ર મોદીના આવ્યા પછી આ પ્રણાલી શરૂ થઈ છે કે ડેપ્યુટી સ્પીકર પદ ગુજરાતથી આપવામાં ન આવે, ચાલુ થયું.
ગુજરાતથી.
રાજેશભાઈએ કહ્યું એ સરસ વાત કરી છે કે ખાસ તો છે આ બે હજાર ચૌદ ને ઓગણીસમાં નહીં પણ લોકસભાનું ગણિતને કારણે પણ જોઈએ તો બિરલા જીતી શકે એમ છે અને અધ્યક્ષની ભૂમિકા મહત્વપૂર્ણ છે પણ વિવાદાસ્પદ પણ રહી છે, એનો દાખલો પણ આપ્યો. અને સાથે એમણે વાત કર્યું કે સોગઠા ગોઠવાઈ ગયા છે, બંને પક્ષોમાં હારજીત કરતા મહત્વનું છે કે અમારો મુદ્દો, અમારી હાજરી અને એક મુદ્દો બનાવવાની એક સ્ટ્રેટેજી હોઈ શકે. તો જોવાનું રહેશે મતદાન થાય છે અને મતદાન થાય છે તો કોણ સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર માટે કોણ નોમિનેટ થાય છે એ જોવાનું રહેશે. વિપક્ષને ડેપ્યુટી સ્પીકરનું પદ મળે છે કે કેમ. ચર્ચાનું સમાપન કરીએ છીએ. એસ એ કાદરી, તરુણ બારોટ, રાજેશ ઠાકર ત્રણે જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, સ્પીકર પદ માટે સંગ્રામ કેમ નહીં સમાધાન, સમાધાન થશે કે કેમ સમય બતાવશે. જોતા રહો gujaratnews. નમસ્કાર.